અલ્યા, મારા ઘુઘન હવે છે પેણાવો ને વેવણનો ફોન નહીં આવતો ને હવે ઘુઘુન પેણાવું તો પેણાવું જ છે મારું બેટું. એ ઘુઘુ, અહીં આવ દે. શું પપ્પા? ઘુઘુ બટી, કોબળી છે મોટી છે? ઈ તો હું પોચ દાડાથી નાયો નતો ને એટલે મેં કોબળી ઓઢી છે પપ્પા. હા ભાળો, પોચ દાડાથી હું નથી નાયો ને એટલે મેં કોબળી ઓઢી છે. ઓહ, તારું ભલું થાય. આ વળી ચેનો ફોન આવ્યો? ઘુઘુ બટી, વેવણનો ફોન આવ્યો છે. હેલો વેવણ. હા હા, બોલો બોલો. મારા ઘુઘુને જોઈન લઈને આવો. હા, ઓય ઓય, જોઈનમાં ઘુઘુ બટી, વેવણે કીધું છે કે લઈ દો પેણાવીશ.
શું પપ્પા, મારે લગ્ન કરવાના છે? તો ઉભા રહો પપ્પા, હું તૈયાર થઈને આવરો પાંચ મિનિટમાં.
લે, તાર તો પેણવા આવું છે. લે વગાડો દેશી ઢોલ વગાડો, લે દેશી ઢોલ વગાડો. લે તારે તો મારે પેણવા જવાનું છે. લે વગાડો વગાડો, હા હારો વગાડો વગાડો. લે આ ઘૂઘુ બટી તો વગર પેણે રમવા મળ્યો મારો બેટો ઘૂઘુ. લે વળી ચેનો ફોન આવ્યો? વેવણનો ફોન આવ્યો. હેલો વેવણ, શું કીધું? લે તુષી દાદી હતી. ઘૂઘુ બટી, તારા હવે લગ્ન નહીં થાય, ઉભા રહો ઘૂઘુ. એટલે.